હેલો ફ્રેન્ડ, ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે શું બનાવવું એવો પ્રશ્ન લગભગ તો દરેકને થાય. તો આજે હું એવા શાકની રેસીપી લાવી છું કે ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે ચોક્કસથી બનાવી શકો છો. તો એમના માટે એક મોટી નંગ ડુંગળી, ટમેટાં બે નંગ, થોડી લસણની કળીઓ અને એક આદુનો કટકો લઈ મિક્સર જારમાં આ રીતે આપણે પીસી લેવાનું છે. આ શાક નાના મોટા બધાને ભાવશે. તો ગેસ ચાલુ કરી બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એક તજનો ટુકડો, બે સૂકા લાલ મરચાં અને એક તમાલપત્ર આપણે એડ કરવાનો છે. આ શાક થોડા જ સમયમાં બની જાય છે અને પંજાબી શાકને ટક્કર મારે ને તેટલું ટેસ્ટી બને છે. તો સરખું એવું સતળાય ત્યાર પછી આપણે થોડી હિંગ એડ કરવાની છે. ત્યારબાદ આપણે ગ્રેવી માટે ટમેટા ડુંગળી જે પીસીને રાખ્યા હતા તેમને એડ કરી દેવાના છે. મીડિયમ ગેસ રાખીશું, સરખું મિક્સ કરી લેવાનું છે. આ સબ્જીમાં થોડું તેલ વધારે હોય તો સારું લાગે, કારણ કે આપણે ઢાબા સ્ટાઇલ બનાવીએ છીએ એટલે તેલ વધારે હોય તો જ સારું લાગે. તો હવે આપણે મસાલા કરીશું. થોડી આપણે હળદર એડ કરવાની છે, અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર, તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું પાવડર, એક ચમચી આપણે ખાંડ એડ કરવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો. આની જગ્યાએ તમે પંજાબી મસાલો પણ એડ કરી શકો. અત્યારે તમે કસૂરી મેથી પણ એડ કરી શકો, પણ મેં એડ નથી કરી. તો બસ સરખું એવું મિક્સ કરી ઢાંકણ ઢાંકી જ્યાં સુધી સરસ એવી પાકી ન જાય અને સરસ એવી સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી આપણે પકવી લઈશું. તો બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો કે સરસ એવી ગ્રેવી આપણી પાકી ગઈ છે. તો સરખું મિક્સ કરી લેવાનું. તો બસ સરસ એવું તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે પાણી એડ કરવાનું છે. તો અડધા ગ્લાસ જેટલું હું પાણી એડ કરીશ. આમને બહુ રસો નહીં રાખવાનો, બસ પંજાબી શાકમાં જે રીતે આપણે ગ્રેવી હોય એ રીતે આપણે થીક ગ્રેવી રાખવાની છે. તો બસ થોડું હજી ઓછું લાગે છે એટલે હું એડ કરીશ. ત્યારબાદ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. અને મેં કેપ્સિકમ અને ડુંગળી આ રીતે કટ કરીને રાખ્યા હતા. એક કેપ્સિકમને આ રીતે આપણે કટ કરવાનું છે અને ડુંગળી પણ આ રીતે આપણે કટ કરીને પછી હવે કાચી જ આપણે એડ કરવાની છે. તો બસ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. આ ડુંગળી કેપ્સિકમને કાચા પાકા જ થવા દેવાના છે, તો જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો બસ ઢાંકણ ઢાંકી બે મિનિટ જેટલું આપણે ધીમા ગેસે થવા દેવાનું છે. તો બસ બે મિનિટ થયા પછી તમે જુઓ, સરસ એવી ગ્રેવી આપણે પાકી ગઈ છે. બિલકુલ પંજાબી શાકમાં ગ્રેવી હોય એ રીતે આપણી ગ્રેવી બની ગઈ છે. વધારે ટેસ્ટી બનાવવા આપણે એક તડકો દેવાનો છે, જેમના માટે આપણે એક લોખંડનું વાસણ જોઈશે. તેમાં થોડું તેલ એડ કરી ચપટીક હિંગ, થોડું કાશ્મીરી મરચું આપણે એડ કરીશું, જેનાથી કલર સરસ આવશે, તીખાશ નહીં આવે. ત્યારબાદ દાજે નહીં પહેલાં આપણે સબ્જી એડ કરી દઈશું. આ તડકાથી આપણી સબ્જીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે અને આમની લોખંડની સ્મોકી ફ્લેવર આમાં બેસી જાય છે. આ રીતે તડકો મારવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે.
તમે જુઓ, તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ પરફેક્ટ છે. બસ આ રીતની આપણે ગ્રેવી રાખવાની છે. તમે ચાહો તો થોડો રસો કરી શકો, પણ આ રીતની ગ્રેવી વધારે સરસ લાગે છે, જે એકદમ પંજાબી શાક જેવું જ લાગે છે. તો હવે આપણે એ જ કઢાઈમાં લઈ લેશું. ઘણીવાર લોખંડના વાસણમાં શાક રાખવાથી કાળું પડી જાય છે. તો બસ આ શાક બનીને તૈયાર છે. તમે આને ડુંગળી અને kepcicamnushak પણ કહી શકો. ઉપરથી થોડા આપણે ફ્રેશ ધાણા એડ કરવાના છે. કેપ્સિકમ વગર પણ તમે આ શાકને બનાવી શકો છો. કેપ્સિકમના બદલે સાદા મરચાંથી પણ તમે આ શાક બનાવી શકો. તો બસ આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે, જે નાના મોટા બધાને ભાવે છે. આ શાક રોટલી, રોટલા, પરાઠા બધા જોડે સરસ લાગે છે. ખાસ તો પરાઠા જોડે વધારે સરસ લાગે છે. તો તમે પણ એકવાર શાક આ જરૂર બનાવજો, જે નાના મોટા બધાને પસંદ આવશે. ઘરમાં શાક ના હોય અને સાંજે શું બનાવવું જો આવો પ્રશ્ન થાય તો એકવાર આ રીતે શાક બનાવી જોજો. એકદમ સરળ છે, ટેસ્ટી છે અને ઘરમાં બધાને ભાવે તેવું છે. તો તમે પણ આ રીતે શાક જરૂર બનાવો અને મને કોમેન્ટ કરીને કહો કે તમને આજની રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો એક લાઇક ચોક્કસથી કરી દો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી thank you for watching.